નડિયાદ નગરપાલિકામાં ચાલતા કથિત ભ્રષ્ટાચાર મુદ્દે શહેર કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. નડિયાદ શહેર કોંગ્રેસ દ્વારા રસ્તાઓ, વીજળી તેમજ સફાઈ સહિતના મુદ્દાઓને લઈને પાલિકા સામે ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે. કોંગ્રેસ આગેવાનોએ આવેદનપત્રમાં વિજિલન્સની ટીમ દ્વારા પાલિકાના તમામ કામોની તપાસ કરાવવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી.
નગરપાલિકા નડિયાદ નગરમાં જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આવે છે ત્યારે નડિયાદની અંદર ચાલતા રોડ રસ્તાના હોય, સફાઈના હોય, ભરતીના હોય, કાંસ સફાઈના હોય, લાઇટોના હોય, સિટી બસના હોય કે પછી બસ સ્ટેન્ડના હોય, એ બધામાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેના માટે મુખ્યમંત્રીશ્રીને ખબર પડે એના માટે આજે અમે આવેદનપત્ર આપવામાં આયા છે અને વિજિલન્સની માગણી કરી છે. કારણ કે 2020થી 2024 સુધીમાં જે રોડોમાં લાખો કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થયા, ચાહે નગરપાલિકા હોય કે ચાહે આરએનબી હોય કે ચાહે દાંડી માર્ગ હોય, આજે વરસતા વરસાદમાં અમે સોશિયલ મીડિયા ઉપર મૂક્યું છે કે વરસતા વરસાદની અંદર જો ડામરનો રોડ બની શકતો હોય, પ્લાન્ટ ખુલ્લા થઈ શકતા હોય, ચાહે પ્લાન્ટ સરકારી હોય કે પ્રાઇવેટ હોય, તો નેતાઓ પબ્લિકને ગેરમાર્ગે દોરે છે એ 2 દિવસમાં સાબિત થઈ ગયું છે. અમારો બીજો કોઈ ઈરાદો નથી. એટલા ખરાબ રોડ છે કે કમર તૂટી જાય, પ્રેગ્નન્ટ સ્ત્રી હોય એની ડિલિવરી આ રોડ ઉપર થઈ જાય, લઘુમતી વિસ્તાર.